નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમદાવાદના મેઘાણીનગરમાં બાર જૂન બે હજાર પચીસના રોજ થયેલી એર ઇન્ડિયા ફ્લાઇટ એઆઈ એકસો એકોતેરની ભયાનક દુર્ઘટનામાં બસો પાંસઠ લોકોથી વધુના લોકોના જીવ લેવાયા છે. પરંતુ વિજાપુર તાલુકાના રામપુર કુવાયડા ગામના ખેડૂત પોપટભાઈ પટેલ, પોપટ કાકા ચમત્કારી રીતે બચી ગયા. પોપટભાઈની આ ફ્લાઇટ લંડન જવાના હતા, પરંતુ ગામમાં આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અને પરિવારજનોના આગ્રહ તેમને રોકી લીધા હતા. પોપટભાઈએ વિજાપુરની ખબરને જણાવ્યું હતું કે મારે જવાનું હતું લંડન, પરંતુ આવનાર ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને ગ્રામજનોએ મને રોક્યો હતો અને આ ભગવાનનો ચમત્કાર છે. આ ઘટનાએ રામપુરા કુવાયડાના લોકોમાં શ્રદ્ધા વધારી છે. પોપટભાઈએ ચૂંટણી પછી લંડન જવાનું વિચારે છે. આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ આપતા પોપટભાઈની વાર્તા જીવનના નાના નિર્ણયોને મહત્વ દર્શાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે વિજાપુર તાલુકાના રામપુરા કુવાયડા ગામે. દર્શક મિત્રો, આજથી ચાર પાંચ દિવસ એક દુઃખદ ઘટના, એક ઇતિહાસની કહી શકાય, એક ભયંકર ઘટના જે આપણા ગુજરાતમાં કદી ના ભૂલી શકાય, આખા દેશને હચમચાવી નાખ્યો. મેઘાણીનગર જે અમદાવાદનું જે એક વિસ્તાર છે, જ્યાં એક પ્લેન ક્રેશ થયું હતું, જેમાં બસો નેવું લોકો મોત નીપજ્યા હતા, જેથી લઈને આજે પર લોકો શોકગ્રસ્ત છે અને લોકો દુઃખી થયા છે. પરંતુ આજે આપણે આવ્યા છીએ વિજાપુર તાલુકા રામપુરા કુવાયડા, જ્યાં આપણી પાસે છે પોપટ કાકા. એટલે પોપટ કાકા વિશે એટલા માટે આપને જણાવવું પડે છે કે પોપટ કાકા જે લંડન જવાના હતા, યોગાની યોગ બાર તારીખે જ જવાના હતા, તો કુદરતી રીતે એમને જવાનું ના થયું. એનું પાછળનું મોટું એક કારણ છે કે અહીંયા હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલે છે અને અહીંયા સ્થાનિક પર ચૂંટણી આવવાની છે, જેથી લઈને ગ્રામજનો દ્વારા તેમને રોકી લેવામાં આવ્યા હતા, જેથી લઈને પોપટ કાકાનું એક બચાવ થયું, ચમત્કારિક બચાવ કહીએ તો પણ ચાલે, કેમ કે બાર તારીખે ફાઇનલ જ હતું એમને જવાનું કે બાર જૂને જે ફ્લાઇટ એઆઈની જવાની હતી એમ જ તે મુસાફરી કરવાના હતા અને એમ જ જવાનું હતું એમને. ત્યારે આપણે એના વિશે કેટલાક એમના અનુભવો પૂછીશું ને કેવી રીતે આ ચમત્કારિક એમનો બચાવ થયો છે તે પણ જાણવાની પોપટ કાકાથી. પોપટ કાકા, શું કહેશો, લંડન જવાનું હતું તમારે?
બસ કહેવાનું તો કંઈ નહીં, પરંતુ મારે એક ગણતરી હતી કે લંડન જવાનું નક્કી જ હતું. મારે બાર છએ ટિકિટ લેવાની લગભગ ગણતરી હતી કે બાર છની ટિકિટ આપણે લઈએ, પણ જોગાનું જોગ મારા ગામની અંદર સરપંચની ચૂંટણી બાવીસ છની તારીખ નક્કી થઈ અને ઉમેદવારોની માગણીના લીધે પછી એમ થયું કે ભાઈ આપણે બાર છની ટિકિટ નથી લેવી, એટલે હું પછી થોડું લેટ કર્યું અને ચોવીસ છની ટિકિટ આપણે લીધી છે. ચોવીસ છ બાર પચીસે આપણે ટિકિટ ફાઇનલ છે અને આપણે ચોવીસ છ પચીસે લંડનની ફ્લાઇટમાં જવાના છીએ.
હા, તો જે આજે દુર્ઘટના ઘટી ને જે પ્લેન ક્રેશ થયો એ સમયે તમને સમાચાર મળ્યા હશે, ત્યારે તમને કેવું લાગ્યું?
બહુ જ દુઃખદ ઘટના કહેવાય આ તો.
બહુ આઘાત લાગી.
કહેવામાં તો ખરેખર આપણા શબ્દો જ ના કહેવાય, એટલું બધું દુઃખ લાગ્યું છે મને કે આ ક્રેશ થયું એ દરેક આત્માઓને ભગવાન શાંતિ આપે, એમની આત્માઓને ખૂબ ખૂબ શાંતિ આપે એવું હું ભગવાન પાસે પ્રાર્થના કરું.
શાંતિ આપે.
મિત્રો,
ચોક્કસથી જોઈ શકો છો જે રીતે પોપટ કાકા શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. જે લોકો વિમાનમાં દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, સાથે સાથે વિજાપુરની ખબર પર તે લોકોને તહે દિલથી, સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપે છે. જ્યાં એમના પરિવારજનોને પર આપણી વિજાપુરની ખબર સાંત્વના આપે છે. અને વધુમાં આપણે જાણીશું કે પોપટ કાકા, જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એમાં જ તમને રોકાવામાં કોનો કોનો આગ્રહ હતો કે તમે રોકાઈ જાઓ?
આગળ તો બરોબર ગામની ચૂંટણી હોય ને ભાઈ, એટલે એક એક વોટની કિંમત ગણાતી હોય અને થોડો આપણો આમ ચૂંટણી પ્રત્યે ગામ પ્રત્યે પ્રેમનો રસ ખરો. એટલે એક યુવાન મિત્રની માગણીના લીધે હું ચૂંટણીમાં એમ કે થોડીક તમારી હાજરીની દાદા જરૂર છે, એટલે તમે એમ કે બારસોની ટિકિટ નહીં પણ પાછળની જે ટિકિટ આવે એ લઈને તમે આપણે ચૂંટણી વખત હાજર હો એવી એને માગણી કરી હતી.
જો અહીંયા એક વોટની કિંમત, વોટની કિંમતના કારણે પણ રહી ગયા છે, કેમ કે આપણે જાણીએ છીએ કે એક મતની કિંમત શું છે. ત્યારે એક મત આજે પોપટ કાકાનો જીવ બચાય, જીવન બચાવ્યું છે.
જિંદગી બચાવી દીધી.
શું કેવું થાય છે?
પોપટભાઈની જે જિંદગી બચાવી એ ખરેખર આ ગ્રામ પંચાયત ચૂંટણીના આવવાના કારણે બચી ગઈ છે. એટલે પોપટ કાકાને ખરેખર આ ચૂંટણીનો અધિકાર એમ કે
બહુ હરખ
આભાર માનું,
આભાર માનવો જોઈએ.
હતો
આભાર માનું છું. બરાબર કુદરતનો આભાર.
અને કુદરતનો આભાર હું માનું છું કે ખરેખર આ ચૂંટણી આવવા અને મારે આ બધું કંઈક બહારના લેખે આવ્યું હોય એવું હું માનું છું કે ચૂંટણીના લીધે હું રહી ગયો હોય અને એક ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું બારસોની ટિકિટ રદ કરાવવાની ગણતરી હતી કે લખાઈ તો નથી પણ કરાવવાની ગણતરી કે ભાઈ આપણે ટિકિટ આપણે બારસો કરી દઈએ, પરંતુ ટિકિટ ના કરાવીને ચોવીસોની મેં લીધી.
જવાનું આપ.
એટલે આ કુદરતી સંકેત થવાનો કુદરતનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ગામજનોના કોઈ મારા ઉપર આશીર્વાદ હશે ને એટલે હું બચી ગયો.
હા, તો આપણી સાથે એમના પરિવારજન, એમના ભાઈ છે રામા કાકા છે, એમના સાથે પણ જણાવીશું કે પોપટ કાકાનું જે રીતે ચૂંટણીને લઈને લંડન જવાનું હતું, જે બાર તારીખે અકસ્માત થયું, જેમાં બહુ દુઃખદ ઘટના ઘટી અને પોપટ કાકા જઈ ના શકે, કેમ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ હતી, તો ગ્રામજનો દ્વારા રોકી લેવામાં આવ્યા. ને તમે આ બાબતમાં હવે કેવું અહેસાસ, કેવું મહેસૂસ થાય છે? તમે એમના ભાઈ છો ત્યારે?
એમ નહીં, આ જે કંઈ બન્યું છે વિમાન ક્રેશનું એ ખરેખર દુઃખદ ઘટના છે અને એને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમારા નાનો ભાઈ થાય પોપટભાઈ.
ચૂંટણી હતી ને જે ભગવાનનું જે મંદિરનું એક પ્રસંગ હતું, જેના કારણે આજ પોપટ કાકા રામપુર કુવાયડાના ખેડૂત વર્ગમાંથી છે અને કહી શકાય કે જેમનું બચાવ થયું છે. કારણ બે જણાવવામાં આવી રહ્યા છે, એક તો ગ્રામ પંચાયતની ચૂંટણી અને ઉપરાંત જે અહીંયા મંદિરમાં એક મહોત્સવ હતો, જેથી લઈને પરિવારજનો દર મહિને ઉજવાય છે, પરિવારજનો દ્વારા તેમને રોકી લેવામાં આવ્યા હતા, જેથી લઈને આજે પોપટ કાકા આપણી વચ્ચે છે.
દર મહિને ઉજવાય છે.
નહીં તો આજે કદાચ ચાર પાંચ દિવસ થઈ ગયા હોત, કેમ કે ઘટના કે પ્લેન ક્રેશમાં કોઈ બચ હા, એક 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 મુસાફર બચ્યો છે, બાકી બસો એકતાલીસ ક્રૂ મેમ્બરો સહિતના લોકો મૃત્યુ પામ્યા છે.
હા, બારમી ટિકિટ લીધી હોત તો, હા, બારમી બારમી તારીખ ટિકિટ લીધી હોત તો ના હોત.
ફક્ત એક મુસાફર જે છે પ્લેનમાં હતો એ બચી ગયો છે. અને કહી શકાય કે પોપટ કાકાની જિંદગી હતી, જીવન હતું, તો આજે આપણી વચ્ચે છે પોપટ કાકા. જોઈ શકો છો, હજી પણ એમને ચહેરા પર મુસ્કાન છે. જે કહી શકાય કે એક જીવનનું જે કહી શકાય કે એમને મોતને હાથ તાળી આપી એમ કહી તો ઉપરથી જાય. બાર તારીખે ફાઇનલ હતું, જવાનું જ હતું, પરંતુ આ બધા કારણોસર જઈને જઈ ના શક્યા અને એમની જીવન જીવન બચી ગઈ.
ટિકિટ ના લીધી આપણે.
તો આપણે પણ કુદરતનું આભાર માનીએ કે પોપટ કાકા આપણે વચ્ચે છે અને આજે હરીફરી રહ્યા છે, તેમના પરિવાર સાથે છે. આવો વધુ અપડેટ, વધુ ન્યૂઝ લઈને આપની સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ધન્યવાદ.